આ જિંદગી એ ખરેખર મજાક લાગે છે, આ જિંદગી એ ખરેખર મજાક લાગે છે કે ઘરમાં બેસી રહેવાનું થાક લાગે છે. ઘડી ઘડી હવે પડછાયો જાય રિસાઈ, ઘડી ઘડી હવે પડછાયો જાય રિસાઈ, કે વાત વાતમાં એને નાક લાગે છે. બધાએ પંથ વળી જાય છે તમારી તરફ, બધાએ પંથ વળી જાય છે તમારી તરફ, તમારા પંથે બધાએ વળાંક લાગે છે. મરણ દરેકની સાથે કર્યા કરે છે રકઝક, મરણ દરેકની સાથે કર્યા કરે છે રકઝક, બહુ અનુભવી જૂનો ઘરાક લાગે છે. અમાસ આવતા ફીકોને ઓગળેલો ચાંદ, અમાસ આવતા ફીકોને ઓગળેલો ચાંદ, મિલનની પૂનમે તો ફૂલ ફટાક લાગે છે. હજીએ કંપે છે આદિલ બધાય પડછાયા, હજીએ કંપે છે આદિલ બધાય પડછાયા, કોઈના નામની ચોમેર ધાક લાગે છે, કોઈના નામની ચોમેર ધાક લાગે છે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એકવાર આવી જ કવિતાઓ સાથે મળીશું. રાધે રાધે.